મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. Kutchi Vlogs પર તમારું સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં જશો? હું પણ મજામાં છું. હવે આપણે નોકરી જવા માટે નીકળી ગયા છે ઘરેથી વહેલા વહેલા સવારના આઠ વાગે. વરસાદ જેવું વાતાવરણ છે. સવાર થોડોક પવન જેવો હતો, વરસાદ તો આવ્યો નથી. આપણે નીકળી ગયા છીએ ઘેર જવા માટે. હલો માતાજી દર્શન કરતા જઈએ, પછી નીકળી જાય. મિત્રો હલો માતાજી આવી ગયા છે, ચામુંડામાના દર્શન કરી લઈ. તો ચાલો મિત્રો, માતાજીના દર્શન કરીને ગેરજી જવા માટે. હવે આપણી બાઇક આવે રહી એટલે બાઇકમાં જવાનું છે, કારણ કે વહેલા છીએ એટલે બાઇક જ હોય છે. ચાલો આપણી બાઇક ઊભી છે, બાઇકમાં નીકળી જઈએ માતાજી દર્શન કરીને. મિત્રો આપણા મિત્ર આવી ગઈ, આપણે બાઇકમાં નીકળી જાય. કાફી ટાઈમ કે બાદ બાઇક કે ઉપર સફર. જોઈ શકો છો, સરસ મજાનો વ્યૂ વરસાદ પડ્યા પછી. મિત્રો ફાટક આવી ગયો છે બંધ, હવે ટ્રેન આવે છે. આ છે રેલવે ફાટક. મિત્રો ફાટક ખુલી ગયા છે ને આપણે નીકળી ગયા છીએ. થોડોક ફરફરી જેવો વરસાદ જેવો લાગે છે. આ બાજુ આશાપુરા માનું ટેમ્પલ, એનો રસ્તો અહીંયાથી જ જાય છે. આપણે જે ટ્રેકિંગ કરી હતી. તો મિત્રો અહીંયા થઈ ગઈ ટ્રાફિક જામ જોયો તો હવે જોઈએ આગળ શું થઈ ગયો છે. બસ બગડી ગઈ છે એટલા માટે ટ્રાફિક જામ થઈ ગઈ છે. અને અહીંયાથી આ બસ વાળો આ બાજુ ગયો, જોઈ લ્યો. હવે આને ક્યાંથી નીકળો તો જોવો તો ખરા. લક્ઝરી વાળાને ઉપર ત્રાસ કહેવાય હો, મજા આવે ગાડી ગાલી જ દે. અને આ બાજુ ટ્રાફિક જામ થઈ ગઈ છે ને મોટી લક્ઝરીમાં બધા પેસેન્જર ચડી રહ્યા છે. જોઈ શકો છો આ રસ્તે ટ્રાફિક જ હોય છે. અમે દરરોજ આવીએ છીએ આ રસ્તે. અને રસ્તાનું તમે કામકાજ જોઈ શકો છો. બસવાળા ભાઈએ તો ક્યાં નાખી દીધી ગાડીનું કાંઈ નથી ઠેકાણું, ખબર નહીં ને ક્યાં જવું હતું. આ બાજુ આ ટોલ ટેક્સ બને છે. ટ્રાફિક જામ જોઈ લ્યો. આ ગાડીવાળા ભાઈને સામે સામે હાલી જવું હોય એમને એમ કાંઈ જોયા વગર. હાલો મિત્રો, ટ્રાફિકમાંથી નીકળીને આપણે પહોંચી જાય આપણી ગેરેજ પર. સરસ મજાનો વ્યૂ પહાડી વિસ્તારનો જોઈ શકો છો.
વાળી વિસ્તાર, સુંદર મજાનો વ્યૂ. વેણજી આવી ગયા ને વાળની તો કાંઈ હટાઈ ગઈ, જુઓ તો ખરા. બાઇક ઉપર આવે એટલે વાળની તો પથ્થર ફૂટાઈ જાય, કારણ કે બાઇક હાલતી જ બહુ હતી, એંસીથી નીચે તો હલાતો નતો, પણ વાળની તો એટલી ઈખરે થઈ ગઈ છે. અને આપણે હાલો જઈને થોડો કોઈ કામ બતાવીએ આજે, એટલું કામ હજી ચાલુ છે, એક કામ બતાવી નાખીએ આજે. મિત્રો અત્યારે આપણી ગેરેજ બંધ પડી છે, આપણે તે કામ કરવા મણગી જાય. અત્યારે આપણે કામ કરવાનું છે આલ્ટોનું જ, જે હેડીનો આવી ગયો છે. તો હવે આ એની ફિટિંગ કરી નાખી બધી કમ્પ્લીટ, કારણ કે હવે ગાડી કાલે આવી હતી ને બધું કામકાજ ઘણું બાકી છે, હજી કામ પડે છે ઘણું. ને તમે જોઈ શકો છો મસ્ત રીતે ફેસ કરી નાખ્યો છે. હવે ખાલી બસ ફિટિંગ કરવાની છે એની. ગાડી પડી છે ઘણી આપણે, એટલે કામ તો પતાવવું જ પડે. જલ્દીથી હાલો આપણે કામે લાગી જઈએ. અત્યારે નવ તો વાગે છે, શેઠ હમણાં જ આવતા હશે, આપણે તો કામે લાગી જઈએ. ચાલો તો હાલો મિત્રો, સવાર સવારની ભરો આપણે નીકળી ગયા પાણી ભરવા માટે ગામમાં માધાપર.
આપણું માધાપર છે.
માધાપર છે ને તમારું? હે હનુમાન મંદિર છે ને?
યસ, પાટણ.
હા, હનુમાન મંદિર. સવાર સવારની ભરો પાણી ભરવા નીકળી ગયો. કાકાની ગાડીના બ્રેક નથી લાગતો.
આ રહી આપણી એમએસ હાઈ સ્કૂલ.
અચ્છા, આ એમએસસી હાઈસ્કૂલ છે. છોરા રમે રહેજો, બોલથી રમે ભણે.
અંદર એવું બે ત્રણ જણા વોલીબોલ રમે છે.
રમવાની મજા આવે વોલીબોલ. આપે રમે ભાઈ, સ્કૂલમાં હતા તો ઘણા રમે, કામ નથી નું કરી. અહીંયાથી મારો માધાપર ગામમાં આંટો મારી આવી, પાણી પાણી ભરતા આવી. પાણી ભરવા જાવ વળી આ બાજુ જવું પડે ને વળી પોલીસ વાળા પકડી જાય રહ્યા, કારણ કે હોન્ડાના કાગળિયા છે નહીં, લાયસન્સ તો છે. આ વથાણ ચોક છે ને માધાપરનું, ત્યાંથી આ બાજુ. હા, આ છે વથાણ ચોક. બધા ડોસલાઓ જુગાર રમે છે દસી. આ બાજુ સરદાર વલ્લભભાઈ પટેલ શાક માર્કેટ.
આ માથ ભેગો ચલાડે.
આ છે માધાપરનું બસ સ્ટેશન ને અહીંયા છે ટ્રાફિક. આપણે પાછળ બેસીને બ્લોગ શૂટિંગ કરીએ.
દ્વારકા વાળી બસ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. દ્વારકા હાલો ને, ક્યાંથી હાલશે દ્વારકા બોલો? આ માર્કેટમાં ફરતા ફરતા જાય રહ્યા. અહીંયાથી જવાનું છે આ બાજુ પાણી ભરવા માટે. આપણે આ ગલીમાંથી પાણી ભરવા જઈશું.
કલાકાર સુગંધ આવી.
હવે આ લાઈનમાંથી નીકળી જાય આપણે પાણી ભરવા માટે કાકાની દુકાને. અને આપણે પહોંચીએ કાકાની દુકાને. હાલો પાણી ભરવા માટે. કાકા વાટ જ જોઈને બેઠા છે, પાણી ભરી લઈએ હવે.
દસ રૂપિયા.
હાલો પીવા માટે પાણી લેવા આવ્યા હતા, પાણી ભરી લઈએ પછી આપણે ઘેર જઈ પહોંચી જઈએ. તો હેલો મિત્રો, આપણે અત્યારે હેડ ખોલી રહ્યા છીએ અલ્ટો ગાડીનો અને ગેસ કીટ ગઈ છે. તો ટેપિટ કવર ને મેનીફોલ્ડ ને બધું ખોલી લેશું. ટાઈમિંગ બેલ્ટ ને ટાઈમિંગ કવર ને પછી એન્જિન માઉન્ટિંગ છે એ બધું ખોલી લેશું આપણે. આ છે એસી કમ્પ્રેશન, સાયલેન્સર ને બધું ખોલવો પડશે આનામાં. તો હાલો બધે ખોલી નાખી, હેડ ખોલી નાખી, ગાડીનું હેડ ફિટિંગ કરાવવા દેવું પડશે, કારણ કે ગેસ કીટ ગઈ છે એટલે વાલ બાલને બેન્ડ થઈ ગયા છે. તો ફાઇનલી મિત્રો હેડ ઉતરી ગયો છે, ટપડે આપણે બધા ખોલી નાખ્યા છે. હેડ તમને પછી બતાવીશ, કારણ કે તે રિપેરિંગમાં આપી આવ્યા છે. આ બધી વસ્તુ મેનીફોલ્ડ ને ટેપિટ કવર પેકિંગ ને સાયલેન્સર ને બધો વીખી ફગાવી નાખ્યો. હવે બધી ટપડિયા વસ્તુ ધોવી પડશે ડીઝલમાં, ડીઝલમાં ધોઈ પ્રેશર મારીને પછી આમ ચમકાવી અને પછી ફિટિંગ કરવાની છે. હેડ હવે ક્યારે આવશે ને કાંઈ નક્કી નથી, એ તમને મને આગળ બતાવી દઈશ કે હેડ કેવો ચમકી જાય છે. હવે આ બધું બધું ધોઈ નાખીએ આપણે બધી વસ્તુ એન્જિનની. ગેસ કીટ ગઈ છે, આપણા મિત્રની અલ્ટો છે ને એનો ફોન આવ્યો હતો કાલે, ને આજે ગાડી પહોંચી આવીને આપણે આજે રિપેરિંગ કરી નાખી. આ છે ટાઈમિંગ બેલ્ટ, આ છે ટાઈમિંગ પુલી, આ ટેપિટ કવર છે. આ બધા ટપડે ધોવાના છે, બહુ હેરાન કરી નાખશે આજે તો, કામ છે બહુ. તો હાલો ફટાફટ આપણે કામ કરી નાખીએ. એટલે વરસાદ છે નહીં આજે, ખાલી પડે છે. વરસાદ આવે તો કાંઈક થાય, ગરમી બહુ થાય છે. હવે તો ગરમીથી કંટાળ્યા, ગરમી કઈ કહીને વરસાદ આવતો જ નથી. આવે તો સારો રે. કાલે આવ્યો તો પણ જરીક વાર રહ્યો પછી હાલે ગયો. તો હાલો મિત્રો આપણે ટપડે ધોઈ નાખી જલ્દી. તે વાગ્યા છે સાડા ચાર, ચાય આવી ગઈ, ચાય પી લીધી. બસ હવે વસ્તુ ધોઈ નાખી. ચાલો કાલે હેડ આવશે, આજે નહીં આવે. મિત્રો આજે આપણે આયા મહિન્દ્રા શોરૂમમાં, જોઈ શકો છો ગાડીઓ નીચે કામમાં પડ્યું છે, માથે પડી છે. આવી ગયા શોરૂમમાં આંટો મારવા. ગાડી બધી લાઈનમાં પડ્યું છે, કામકાજ ચાલુ પડ્યા છે. આ બાજુ થારને ઊંચી કરી લીધી છે.
ગાડી પડી છે ચીકા, જોઈ શકો SCORPIO, ટીયુવી ને ઘણી બધી ગાડીઓ છે મહિન્દ્રાની જ. શોરૂમમાં ભાઈ હું આટો મારો આવ્યા હતા, કારણ કે આપણું તો કામ શોરૂમ જેવું છે નહીં. જેવો તો લાઈનમાં પડી, ભલે આપણે સ્પેશિયલ તો મહિન્દ્રાના જ કારીગર છીએ, કારણ કે વધારે પડતી બોલેરોનો SCORPIO જ આપણી હાથમાં આવે. આ ઝેલોન જેવો તો એમને પડતર પડી છે, SCORPIO એમને પડતર પડી છે. એવું આજે મિત્ર સર્વિસ કરે છે. આ છે બીએમ શોરૂમ માધાપર. મિત્રો હવે હેડ લગાવી નાખ્યો છે, કમ્પ્લીટ બધી ફિટિંગ થઈ ગઈ છે મેનીફોલ્ડની. હવે આપણે ફિટિંગ કરી નાખીએ. અત્યારે આ ટોકરેજ છે, ટોકરેજ મારી નાખીએ. ટોકરેજ મારીને બધી કેન છાપને લગાડી નાખશો. મિત્રો બધી ફિટિંગ થઈ ગઈ છે, ટાઈમિંગ બેલ્ટને બધો લગાડી દીધો છે, કેનસાપ લાગી ગઈ છે, માથાના ચકલા પણ લાગી ગયા છે. અને હવે આપણે ટેપિટ સેટ કરવાના છે. ટેપિટમાં એવું છે કે મિત્રો આ ગેજ એનું લઈ લીધું દસ એમએમનો, તમે જોઈ શકો છો. આ ચાલ કરે છે ને જરાક જેવો એ ન કરવો જોઈએ. તો આપણે ટેપિટ સેટ કરી નાખી અને પછી આપણે બધી ફિટિંગ થઈ ગઈ છે, સેલ મારવાનું બાકી રહેશે. FINALLY મિત્રો આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે, બધી ફિટિંગ થઈ ગઈ છે, સ્ટાર્ટ પણ કરી નાખી છે, તમે જોઈ શકો છો કમ્પ્લીટ. જરાક સેલમાં ઉપડી પણ ગઈ છે, તમે જોઈ શકો છો. FINALLY complete. હવે ગ્રાહકને લઈ જવું હોય તો કોઈ વાંધો નહીં પડે. મિત્રો હલો, આજનું કામ થઈ ગયું છે પૂરો, વાગ્યા છે આઠ. હવે નીકળીએ આપણે ઘરે, કારણ કે પછી મોડો થઈ જશે ઘણો. આજનું કામ થઈ ગયું છે પૂરો. અલ્ટરનો હેડબેડ કમ્પ્લીટ કરી ફિટિંગ થઈ ગઈ છે અને બસ હવે ચાલુ પણ કરી લીધી. તો હવે આપણે હાલો નીકળી જઈએ ઘરે.